મિત્રો, આ વિડીયો પૂરો જોજો અને આગળ શેર કરજો. તો અત્યારે હાલ ચાલી રહેલી પોલીસની ભરતીની અંદર ઘણા બધા ઉમેદવારો છે જે ગઈ ભરતીની અંદર હાઇટમાં અને ચેસ્ટમાં પાસ હતા અને આ વખતે ફેલ થતા હોય છે અને એમના ઘણાના પ્રશ્નો હોય છે, હવે શું કરવું, અમે ગઈ ભરતીની અંદર 21-22ની ભરતી હોય કે પછી 19-20ની ભરતી હોય એની અંદર પાસ હતા, એ લોકો માટે હવે શું કરવું? તો મિત્રો, મારે પણ આ જ પ્રોબ્લેમ હતો અને મેં ગઈ ભરતી પાસ હતો હું હાઇટની અંદર અને આ ભરતીની અંદર મને હાઇટમાં ફેલ કર્યો. મારી હાઇટ 164 થઈ અને ગઈ ભરતીની અંદર 65.5 થઈ હતી અને મેં મેડિકલ ઓફિસર પાસે મપાવરાઈ તો મારી હાઇટ 65 પ્લસ થાય છે. તો એના માટે શું કરવું? તો મેં આની પહેલાં આગળ એક વિડીયો બનાવ્યો હતો, એની અંદર ઘણા બધા મિત્રોએ કહ્યું હતું કે અમારે શું કરવું, કેમ કરવું અને એના માટે પિટિશનની પ્રોસેસ શું કરવી. તો અમે 2 દિવસ પહેલાં લગભગ 10થી 12 જણા એક ગ્રુપ બનાવ્યું હતું. અમે ગ્રુપની અંદરથી 10-12 જણા જઈને પિટિશન કરી આવ્યા, ભરતી બોર્ડને અરજી આપી અને હવે ભરતી બોર્ડને અરજી આપી અને પછી પિટિશન કરી. તો એની અંદર અરજીની પ્રોસેસ શું છે અને પિટિશનની પ્રોસેસ શું છે હું તમને બધું વિગતમાં કહું. તો પહેલી તો પિટિશન કરતાં પહેલાં ભરતી બોર્ડને જાણ કરવી પડશે કે અમારી સાથે આવી રીતના અન્યાય થયો છે. તો અરજીની અંદર પહેલી આપણે લેખિતની અંદર અરજી કરવાની છે. અરજી લખી અને એની અંદર પુરાવા જોડવાના છે. જો તમે ગઈ ભરતીની અંદર પાસ હતા તો એ ગઈ ભરતીનું પાસનું, પીએસટી પાસનું કોલ લેટર અને એની આગળની ભરતી પાસ હતા તો એનું પણ કોલ લેટર અને આ વખતનું તમે જે પીએસટી ફેલ થયા એનું કોલ લેટર અને આ વખતનું એપ્લિકેશન ફોર્મ, આટલી વસ્તુ જોડી અને આપણે ગાંધીનગર ભરતી બોર્ડની અંદર સેક્ટર નંબર 9 સરિતા ઉદ્યાનની બાજુમાં બંગલો નંબર 12માં આપવાનું રહેશે. પછી તમે આ રૂબરૂ પણ અરજી આપી શકો છો અથવા પોસ્ટ દ્વારા આપી શકો છો, ફાસ્ટ પોસ્ટ દ્વારા તમે પણ આપી શકો છો. અને એ આપ્યા પછી એનું એ જ બિડાણ જોડી અને આપણે પિટિશન કરવાની થાય. પિટિશનની અંદર તમે તમારા કોઈ બી સારા વકીલને મળી શકો છો અને પિટિશન કરી શકો છો. પિટિશનની અંદર આપણે અરજી આપ્યા પછી પિટિશન કરવી એવું નથી કે ફરજિયાત જ છે, પણ આપણને અમુક ફેર ભરતી બોર્ડવાળાનો રિસ્પોન્સ નથી મળતો હોતો, એના કારણે આપણે પિટિશન કરવી પડે છે. અને જેને પણ આવો પ્રોબ્લેમ હોય કે પિટિશન કરવાની છે તો એ મિત્રો જલ્દી કરો, કારણ કે પછી આપણી જોડે વાંચવાનો પણ સમય પણ ઓછો હોય છે. અને ચેસ્ટવાળાને પણ આવો પ્રોબ્લેમ હોય તો એ પણ પિટિશન કરી શકે. ગઈ સાલ પાસ હતા અને આ સાલ ચેસ્ટ ઘરે આવ્યા પછી જોઈ હોય તો થઈ રહેતી હોય તો એ પણ કરી શકે છે. અને અમુક લોકોએ ફર્સ્ટ વખત જ, અમુક ઉમેદવારે પહેલી જ વખત ભરતી આપી હોય અને એની હાઇટ થઈ જતી હોય અને ફેલ હોય તો એની જોડે ગઈ સાલના કોઈ પુરાવા હોતા નથી, તો એને મેડિકલ ઓફિસરનું સર્ટી લાવવું પડશે. મેડિકલ ઓફિસર એટલે કે તાલુકા મેડિકલ ઓફિસર ચાલે, પીએચસી, સીએચસી અથવા જિલ્લા મેડિકલ ઓફિસરનું પણ ચાલે. પછી આપણી પિટિશન દાખલ થયા પછી આપણો જ્યારે બોલાવવામાં આવશે હાઇકોર્ટ દ્વારા તો આપણી હાઇટ અમદાવાદ સોલા સિવિલમાં માપવામાં આવશે અને જે સોલા સિવિલવાળા જે હાઇટ કહેશે એ જ હાઇટ આપણી માન્ય રહેશે.
તો આ રહ્યા મિત્રો છે પિટિશનની પ્રોસેસ. તો જેમ બને એમ જલ્દી કરો અને જલ્દી ચુકાદો આવે તો આપણને વાંચતા પણ ફાવે અને આ વિડીયો આગળ શેર કરો, જેથી કરી અને બધા મિત્રોને ખબર પડે કે આપણે પિટિશન કેવી રીતના કરવું અને કેમ કરવું.